રતનાલ ગ્રામ પંચાયતની ચૂંટણીની સમગ્ર ગુજરાતમાં ચર્ચા. પૂર્વ મંત્રીના પુત્ર સામે સંબંધી મેદાનમાં ઉતર્યા. અંજાર તાલુકાની રતનાલ ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ સમગ્ર ગુજરાતમાં ચર્ચાઈ રહ્યો છે. ગામના સરપંચ પદ માટે પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરના જ્યેષ્ઠ પુત્ર ત્રિકમભાઈ વાસણભાઈ આહિરે પેનલ સાથે ફોર્મ દાખલ કરતા રાજકીય રસાકસી તેજ બની ગઈ છે. બીજી તરફ તેમના જ નજીકના સંબંધી સરિયા ત્રિકમભાઈ વરચંદે પણ દાવેદારી નોંધાવી છે, જેના પગલે ચૂંટણીમાં હાઈ વોલ્ટેજ ટક્કર સર્જાઈ છે. ઔદ્યોગિક અને રાજકીય રીતે અગ્રેસર ગણાતું રતનાલ ગામ લાંબા સમયથી કચ્છના રાજકારણમાં પોતાની છાપ ધરાવે છે. પૂર્વમાં જીવાભાઈ આહિર જિલ્લા પંચાયત પ્રમુખ રહી ચૂક્યા છે, જ્યારે હાલ અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા અને ભાજપના જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદ પણ આ ગામ સાથે સંકળાયેલા છે. તો સતત પાંચથી છ વખત સરપંચથી લઈ ધારાસભ્ય અને છેલ્લે રાજ્યમંત્રી સુધીની જવાબદારી નિભાવનાર વાસણભાઈ ગોપાલભાઈ આહિર આ જ ગામના છે અને તેમના જ્યેષ્ઠ પુત્ર હવે સરપંચ પદ માટે દાવેદારી નોંધાવી છે. રતનાલ ગામ પાંચ હજાર આઠસોની આસપાસ મતદારો ધરાવે છે. અહીં ટ્રક ટ્રાન્સપોર્ટ અને ખેતી સાથે પંચાણું ટકા લોકો સંકળાયેલા છે. રતનાલ ગામનો ઇતિહાસ ખૂબ જ મહત્વનું રહ્યું છે. વિકાસમાં જો નજર કરીએ તો આઈઆઈટી અને બાયપાસ રોડની પણ સુવિધા ગામને મળી ગઈ છે. ગામ લોકો સાથે વાત કરતા ગામ લોકો રતનાલને વિકાસ તરફ આગળ વધારવાની નેમ સાથે આ વખત ચૂંટણીમાં ઉમેદવાર પસંદ કરશે તેવું જાણવા મળ્યું હતું.
નમસ્કાર મિત્રો, KUTCH KANOON CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મુજો ગામ મુજી સરકાર ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ ગઈ છે અને ખાસ કરીને કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના રતનાલની જો વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં સૌથી ઉપરની જગ્યાએ જેનું નામ આવતું હોય ચૂંટણીમાં, એવી રસપ્રદ ચૂંટણી આપણે રતનાલમાં ગ્રામ પંચાયતના સરપંચ પદ માટે યોજાવા જઈ રહી છે. મિત્રો, ગ્રા ગ્રા રતનાલની વાત કરીએ તો બાયપાસને લઈને, ટ્રેનના ફાટકને લઈને, રોડ રસ્તાઓને લઈને અને ગામના વિકાસને લઈને શું સમસ્યાઓ હતી, શું સમસ્યાઓનો નિકાલ થયો છે અને કેટલું વિકાસ થયો છે, આગામી સરપંચ જેણે જેણે ફોર્મ નામાંકન પત્ર ભર્યું છે એમના દ્વારા અગર ચૂંટાઈને આવશે તો શું વિકાસ થશે અને સ્થાનિક લોકો, જે ગામના લોકો છે એ શું ઈચ્છી રહ્યા છે. આપણી સાથે ગામના વડીલો, યુવાનો અહીં ઉપસ્થિત છે, આપણી સાથે જોડાઈ ગયા છે. એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરશું કે રતનાલ ગામ ખાસ કરીને ટ્રાન્સપોર્ટેશન અને ખેડૂત પ્રધાન ગામ છે, તો આગામી સરપંચ શું વિકાસ કર્યું છે અને હવે જે બે સામે સામે ઊભા છે એમના દ્વારા અગર ચૂંટાઈને આવશે તો શું વિકાસ બાકી હશે અને આપની શું માંગ રહેશે, શું કહેશો આપ?
અમારે અત્યારે એક જ સમસ્યા છે રેલવેની, કે રેલવે અમારે દસ ફેરા વટાઈને આવે છે ને અને સ્ટેશનમાં ઊભતી નથી. એ સમસ્યા મોટી. અમારા ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને ક્યારે રાતના જવો પડે, પણ રેલનું જો અહીંયા સ્ટેશન થઈ જાય, ગાડી ઊભતી થઈ જાય તો સારો કહેવાય.
જે ટ્રાન્સપોર્ટેશન સાથે સંકળાયેલો છે, રોડ રસ્તાને લઈને ઘણી બધી સમસ્યાઓ અગાઉ પણ હતી, હવે શું એનો નિકાલ થયો છે?
એટલે આમાં શું છે કે અમારે તો જો ગાડીનો ધંધો છે એટલે અકસ્માત ક્યાંય થતો હોય અને રાતારાત જવો પડતો હોય તો બાયપાસ થઈ ગયો, એ સમસ્યા ઓકે થઈ ગઈ. હવે જો આ રેલવેની સમસ્યા, જો રેલ અહીંયા ઊભતી થાય તો ગામને માટે સોનામાં સુગંધ કહેવાય.
જી ચોક્કસથી આપણી સાથે યુવાન પણ ઉપસ્થિત છે. ભારતનું ભવિષ્ય અને ગામનું પણ ભવિષ્ય યુવાન હોય છે, તો યુવાન પાસેથી આપણે જાણશું કે તમે કઈ નજરથી જોઈ રહ્યા છો રતનાલના વિકાસને, હવે શું કહેશો આપના દ્વારા?
અમે રતનાલના વિકાસને એવી રીતે જોઈ રહ્યા છે કે રતનાલનો વિકાસ છે એ વાસણભાઈ આહિરે એટલો કર્યો છે કે ગામમાં આ સબસ્ટેશન બન્યું છે. અત્યારે પહેલાં એ સબસ્ટેશનમાં જ્યારે બન્યો ત્યારે વાસણભાઈએ પોતાની ખુદની જમીન આપેલી છે. એટલે વાસણભાઈ પરિવાર છે એ ગામના વિકાસ માટે અગ્રેસર રહ્યો છે અને અગ્રેસર રહેશે એવી અમને આશા છે.
જી ચોક્કસથી આપ યુવાન છો, ભારતનું ભવિષ્ય છો અને ગામનું પણ ભવિષ્ય છો. મુજો ગામ મુજી સરકાર, સરપંચનો હોદ્દો અને સરપંચનું પદ સંસદ જેવું હોય છે, ગામને કઈ દિશામાં લઈ જશે હવે જે આગામી ચૂંટાઈને આવશે એ સરપંચ?
આગામી દિશામાં જે ચૂંટાઈને સરપંચ આવશે એ ગામને ગ્રામ પંચાયતની જે નરેન્દ્ર મોદી સાહેબનું સપનું છે કે ગુજરાત મોડલ, એમાં કચ્છમાં કચ્છ જિલ્લામાંથી માણસો રતનાલને જોવા આવશે એવો રતનાલ ગામ બનાવશે.
જી ચોક્કસથી ગુજરાતની અંદર રતનાલ ગામ મોખરે આવે એવું યુવાન ઈચ્છી રહ્યા છે. આપણી સાથે ઘણા બધા યુવાનો પણ છે, એમની પાસેથી હજી જાણવાનો પ્રયત્ન કરીશું કે આપ કઈ નજરથી જોઈ રહ્યા છો રતનાલ ગામના ભવિષ્યને?
હું રતનાલ ગામના ભવિષ્યને એ નજરથી જોઈ રહ્યો છું કે આગલો સરપંચ જે પણ બને એજ્યુકેટેડ હોય, સમાજની પરિસ્થિતિને સમજતો હોય અને બધી રીતે વ્યવસ્થિત સમજણ ધરાવતો હોવો જોઈએ.
જી ચોક્કસથી આપણે હજી પણ એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે ટ્રાન્સપોર્ટેશન સાથે સંકળાયેલો છે અને ખેડૂત પ્રધાન પણ આ ગામ છે. ભુજ અને અંજાર વચ્ચે તાલુકાનો વચ્ચેનું આ ગામ છે. આપ શું કહેશો કે હવે જે અગર ચૂંટાઈને આવશે એ સરપંચ કેવા હોવા જોઈએ?
હવે જે ચૂંટાઈને આવે એ સરપંચ એજ્યુકેટેડ હોવા જોઈએ અને એ સરપંચ પ્રજાના સારા બધા પ્રશ્નોનું નિરાકરણ લાવે, બધાને શાંતિથી સાચી દિશા બતાવે એવા હોવા જોઈએ.
જી ચોક્કસથી ચૂંટણી એક પ્રક્રિયાનો, સિસ્ટમનો ભાગ હોય છે. ચૂંટણી વેરઝેરનો ભાગ નથી હોતો. સૌ સાથે મળીને ચૂંટણી યોજે એમના માટે આપ યુવાન તરીકે શું અપીલ કહેશો રતનાલમાં જે જે પક્ષ સામે સામે ઊભું છે એમને?
હા, એ તો ચૂંટણી શાંતિપૂર્વક થાય એટલો સારો જ છે અને શાંતિપૂર્વક જ થશે એ પણ અમારો રતનાલ ગામ ખાતરી આપે છે. બાકી કોઈ આડઅસર થાય તો એમાં પછી કોઈ બિનજરૂરી ગામમાં એવા લોકો હોય જ છે કે જે આડઅસરો અને અફવાઓ ફેલાવે છે, એનાથી સાવચેત નાગરિકો તો દૂર જ રહે છે અને દૂર જ રહેશે.
જી, ચોક્કસથી સરપંચનો હોદ્દો, સરપંચનો પદ સંસદ સુધીનો હોય છે, એટલે સરપંચ મુજો ગામ મુજી સરકારમાં એવા સરપંચ આવવા જોઈએ જે ગામનું વિકાસ કરે. જે ગામ જેટલું પણ વિકાસ થયું હોય ને જ્યાં પણ અટકતું હોય એ યુવાનો, વડીલો અને અનુભવી અહીંના જે પણ વડીલો છે એમની પાસેથી અનુભવ લઈને ગામને શું ખૂટતી કડી છે એમને જોડી અને આગામી જે સરપંચ ચૂંટાઈને આવશે વિકાસ કરે એવી માંગ અહીંથી જેટલા પણ વડીલો છે, યુવાનો છે એ રતનાલ ગામ દ્વારા કરી રહ્યા છે.
ગામમાં લોકસભા કે વિધાનસભા ચૂંટણી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ તો ઉમેદવાર ત્રિકમભાઈ આહિર અને ટીવીની લોકચાહના ખૂબ જ સારી રીતે દેખાઈ રહી છે. તેઓ રાજકીય સાથે વધુ પડતું સામાજિક ક્ષેત્રે ખૂબ જ સારું એવું નામ ધરાવે છે. ઉમેદવાર ત્રિકમભાઈ આહિર પણ આપણી સાથે જોડાઈ ગયા છે. જાણીએ તેઓ શું કહી રહ્યા છે રતનાલના આગામી ભવિષ્યને લઈને અને સાથે સાથે ચૂંટણીને લઈને.
મિત્રો, અંજાર તાલુકાનું રતનાલ ગામ એટલે સમગ્ર ગુજરાતમાં ટ્રાન્સપોર્ટેશન અને ખેડૂત લક્ષી, ખેડૂત પ્રધાન ગામ છે. ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં જ્યાં ચર્ચાઈ રહી છે ગ્રામ પંચાયતની ચૂંટણી, એવું રતનાલ ગામમાં આજે આપણે વિઝિટ લીધી છે, મુલાકાત લીધી અને ગ્રામજનોનું પણ આપણે મંતવ્ય જાણવું. મિત્રો, ખાસ કરીને વાત કરું તો રતનાલ ગામમાં માજી મંત્રીના, રાજ્યમંત્રીના પુત્રએ સરપંચ પદ માટે ગ્રામ ગામના વિકાસ માટે, ગામમાં સરપંચ પદ માટે અને ગામના વિકાસ માટે ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. આપણે આપણી સાથે ઉપસ્થિત છે એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે ત્રિકમભાઈ, ખાસ કરીને આપનું નામ રાજકીય પક્ષે ઓછું અને સેવાકીય દ્રષ્ટિએ સૌથી મોખરે હોય છે ને આપે પણ આ રાજકીય પક્ષ લઈને હવે ચૂંટણીમાં ઝંપલાવ્યું છે, ગામની વિકાસને નજર સમક્ષ રાખીને શું કહેશો આપ?
જી, હું જનરલી મારી વાત કરું તો તમારી વાત સાચી છે કે કોઈ પણ પાર્ટીમાં, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં હજી કોઈ વિશેષ જવાબદારી મને નથી મળી, પણ સામાજિક લેવલે, શિક્ષણ લેવલે, રમતગમત ક્ષેત્રે આપ જોતા હશો કે અબડાસાથી માંડી અને આડેસર સુધીમાં ક્રિકેટની વાત હોય કે મંદિરની વાત હોય, જ્યાં શક્ય બન્યો ત્યાં મેં સામાજિક કાર્યો કરવાના પ્રયત્ન કર્યો છે. પરંતુ મેં એવું વિચાર્યું કે ભાઈ, મારે રાજકીય રીતે પણ થોડો ઘણો બેકગ્રાઉન્ડ બનાવવો હોય તો પહેલાં મારે શરૂઆત હું જિલ્લા પંચાયત પણ માંગી શકું, તાલુકા પંચાયત પણ માંગી શકું છું. પણ મેં કીધું પહેલે આ વખતે મારે રતનાલ ગામથી શરૂઆત કરવી છે, રતનાલને શહેર જેવી સુવિધા આપવી છે, એટલા માટે મેં આ ગ્રામ પંચાયતના સરપંચ પદ તરીકે ઝુકાવ્યું છે.
જી ત્રિકમભાઈ, ખાસ કરીને આપના પિતાશ્રીએ પણ સરપંચ પદથી જ રાજકીય કારકિર્દી શરૂ કરી હતી અને રાજ્યમંત્રી સુધી કચ્છને એક ગૌરવ અપાવ્યું હતું. આપનું પણ ગૌરવ કચ્છને ઘણું બધું યોગદાન છે. આપની નજર ઘણી બધી લાંબી દ્રષ્ટિ જતી હશે ગામના વિકાસને લઈને. હવે શું ખૂટતી કડી હશે અગર આપ સરપંચ પદ હાસિલ કરશો તો?
આ અત્યારે જે પ્રાથમિક સુવિધાઓ છે મારે એના ઉપર વિશેષ ધ્યાન આપવાનો છે કે આંતરિક સીસીટીવી કેમેરા, સુરક્ષાની વાત હોય, આજે ખેડૂતોને વીજ કેબલ જે ચોરી થવાના પ્રયત્નો છે, અમારા ગુજરાત કચ્છમાં જે અને ગુજરાતમાં રતનાલ ટ્રાન્સપોર્ટ ક્ષેત્રે બહુ મોટું નામ છે, મોટા મોટી સંખ્યામાં અહીંયા ટ્રકો છે, એમના જે પ્રશ્નો હોય, રતનાલમાં પણ બ્યુટિફિકેશન છે, તળાવના સારા સારા તળાવો છે જે બહુ ઐતિહાસિક તળાવો છે, એને કઈ રીતે બ્યુટિફિકેશન કરવો, રતનાલને કઈ રીતે સુંદર બનાવવો, એ બધા મારા પ્રાથમિક પ્રયત્નો રહેશે.
જી ત્રિકમભાઈ, આપ યુવાન છો, ચૂંટણી એક પ્રક્રિયાનો ભાગ છે, શાંતિપૂર્ણ ચૂંટણી યોજાય એ બાબતે આપ યુવાન તરીકે શું કહેશો?
હું ચોક્કસ મારો એ જ ઉદ્દેશ હશે કે બધા શાંતિપૂર્વક અહીંયા અને રતનાલમાં તો બધા અમે એકબીજા અંદર અંદર સગાવાલા જોઈએ છીએ. સામે પક્ષે જે બેન લડે છે સરિયાબેન, એ પણ મારા સગા ફૂઈના દીકરાના ઘરેથી છે, એટલે મારા ભાભી કહેવાય. એટલે બીજી હુસાતુસી કે કોઈ ખોટી રીતે વેરઝેર ક્યારે પણ, તમે પણ આટલી ચૂંટણીઓ લડ્યા, વિધાનસભાની મારા પિતાશ્રી પાંચ પાંચ ચૂંટણીઓ લડ્યા, પણ અમે ક્યારે કોઈ જાતનો કોઈ પણ કોંગ્રેસના કોઈ પણ સામેવાળી કોઈ પણ પાર્ટીના પ્રશ્ન કાર્યકરો, અમે ક્યારે કોઈ વેરઝેરથી કોઈને રાગ દ્વેષ રાખીને કામ પણ નથી કર્યો. અને મને તો કોઈ પણનો ફોન આવે હું કોઈ દી પૂછતો નથી કે ભાઈ તું કઈ પાર્ટીનો છો, કયા પરિવારનો છો, મારા નંબર સેવ હોય ન હોય, ગમે ત્યારે હું એના ફોન કરું છું, સામે મારાથી થતા કામોનો હું રિપ્લાય પણ આપું છું.
જી ચોક્કસથી આ હતા ત્રિકમભાઈ વાસણભાઈ આહિર, જેમણે રતનાલ ગામને હજુ પણ કેટલું વિકાસ થઈ શકે તે દ્રષ્ટિથી ચૂંટણીમાં ઝંપલાવ્યું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.